નમસ્કાર મિત્રો, આજે આ સ્ત્રી ફરી પાછી ભૂતિયાની સામું પ્રકટ થઈ અને કહેવા લાગી કે ભૂતિયા, તારી વાત સાચી પડી છે અને એ માખણીયા ડુંગરની ઉપર કોઈક તપસ્વી તપસ્યા કરી રહ્યો છે અને એની પાસે એક મૂર્તિ પણ છે અને તે અમર થવાના પેતરાઓ રચી રહ્યો છે. ત્યારે ભૂતિયો કહે છે કે હવે તો તમને ખબર પડી ને, તો હવે અમને માખણીયા ડુંગર ઉપર ચડવા દો. ત્યારે એ સ્ત્રી એટલું બોલી કે ભૂતિયા, માખણીયા ડુંગર ઉપર ચડવું હોય ને એ પહેલાં એનો અનેરો ઇતિહાસ જાણવો જરૂરી છે અને અહીંયા શું ઘટના બની છે એ જાણ્યા વગર તું માખણીયા ડુંગર ઉપર નહીં ચડી શકે, માટે હું તને એ કહેવા માગું છું. ત્યારે ભૂતિયો એટલું કહે છે કે તો હે દેવી, અમને આ માખણીયા ડુંગરનો અનેરો ઇતિહાસ જણાવો તો અમે તે સાંભળી અને પછી માખણીયા ડુંગર ઉપર ચડવાનો પ્રયાસ કરીશું. અને આમ પછી તો ભૂતિયો અને તેના સાથી મિત્રોને આ દેવી માખણીયા ડુંગરનો ઇતિહાસ જણાવતા કહે છે કે ભૂતિયા, આ માખણીયો ડુંગર રહ્યો ને એ આટલો નીચો ન હતો, પરંતુ આ માખણીયો ડુંગર એટલો ઊંચો હતો કે આ આખા જંગલના કોઈ પણ ભાગમાંથી જો માખણીયા ડુંગરને જોવામાં આવે ને તો તેની ચોટી દેખાતી. અને માખણીયો ડુંગર એટલો મોટો હતો અને એની સામે જ એક રાજાનો મહેલ હતો અને આ ડુંગરની બાજુમાં જ એક ભોયરું હતું અને એ ભોયરા દ્વારા આ જંગલમાંથી બહાર ગામડાઓમાં જઈ શકાતું હતું, નહીતર આ જંગલની બહાર નીકળવા માટે બીજો કોઈ માર્ગ હતો નહીં. અને આ જંગલમાં અનેક પ્રકારના કબીલાઓ હતા અને હર કોઈ કબીલાના માણસોને જો આ જંગલમાંથી બહાર જવું હોય ને તો તેઓ આ મહારાજની રજા લેતા. અને રાજા પણ એટલો શક્તિશાળી હતો કે આ ભોયરામાંથી એ કબીલાના કોઈ પણ માણસને જો બહાર ગામડાઓમાં જવું હોય ને એમની પાસેથી અમુક કર ઉઘરાવતો અને પછી જ એ રાજા એમને આ ભોયરા દ્વારા બહાર જવા દેતો. અને આમ આ જંગલમાં આવું બધું ચાલતું હતું. અને વર્ષમાં એકવાર આ જંગલના જેટલા પણ કબીલાઓ હતા એના સરદારો આવી અને આ રાજાને પોતાનો કર આપતા અને આવી રીતે આખા જંગલની વ્યવસ્થા હતી. અને ભૂતિયા, આ માખણીયા ડુંગરની ટોચમાં મારું મંદિર હતું અને આ રાજા વરસમાં એકવાર આ આખો માખણીયો ડુંગર ચડી અને મારા મંદિરે આવતો અને મને માખણ ચડાવવાની પ્રથા હતી અને એના ઉપરથી આ માખણીયો ડુંગર કહેવાતો. અને જ્યારે વરસમાં એકવાર એ દિવસ આવે ને ત્યારે જેટલા પણ કબીલાઓ હતા ને એ બધા જ કબીલાના સરદારો ભેગા થાય અને ભેગા થઈ અને રાજા સાથે તેઓ આ માખણીયા ડુંગર ઉપર ચડતા હતા. પરંતુ ભૂતિયા, તેઓ ડગલે ને પગલે એક એક પગથિયા ઉપર માખણનો છંટકાવ કરતા કરતા ઠેઠ મારા મંદિર સુધી પહોંચતા અને તો જ તેઓ માખણીયા ડુંગર ઉપર ચડી શકતા હતા. એ સિવાય તેઓ માખણીયા ડુંગર ઉપર નહોતા ચડી શકતા. અને આમ આવી બધી પ્રથા ચાલતી આવતી હતી. અને વર્ષમાં એકવાર તેઓ જંગલમાંથી કોઈ શક્તિશાળી પાડાને પકડી લાવતા અને આ માખણીયા ડુંગરની નીચે તળેટીમાં તેઓ એ પાડાની બલિ ચડાવતા. અને આવી રીતે આખા જંગલમાં આ રાજા સૌથી મોખરાનું સ્થાન ધરાવતો અને બધા જ કબીલાના સરદારો આ રાજાનું સન્માન પણ કરતા અને આવી રીતે આ જંગલ ચાલતું હતું. પરંતુ એક દિવસની વાત છે અને આ બધા જ કબીલાના સરદારો અંદરો અંદર ભેગા થઈ અને એમ કહે છે કે આ મહારાજ હર વખત આ પાડાની બલિ ચડાવીએ ત્યારે તેઓ જ પાડાની બલિ આપે છે, તો શું આ હક આપણો પણ નથી? અને ત્યારે આમ આ આખા કબીલાના માણસોએ આવો નિર્ણય કર્યો કે આ વખતે આ પાડાની બલિ આપણે ચડાવીશું અને મહારાજને આ કામ નથી કરવા દેવું. અને આ બાજુ આ રાજાને કાંઈ ખબર હતી નહીં કે મારો અંદરો અંદર વિદ્રોહ થવા લાગ્યો છે. અને પછી રાજા આજે જ્યારે પાડાની બલિ ચડાવવાની વેળા આવી ત્યારે આ કબીલાના માણસો એક વિશાળ પાડાને લઈ અને અહીંયા આવે છે અને આવીને કહે છે કે મહારાજ, આ પાડાની બલિ કોણ ચડાવશે? ત્યારે મહારાજ હસવા લાગ્યા અને હસતા હસતા એટલું બોલ્યા કે હે ભાઈઓ, તમે શું મૂર્ખતા જેવી વાતો કરો છો? અરે હર વરસ આ પાડાની બલિ તો હું જ ચડાવું છું, તો આ વર્ષે પણ હું જ ચડાવીશ, એમાં કાંઈ નવી વાત તો છે નહીં. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ આ બધા જ સરદારોને એમ થઈ ગયું કે હવે આ મહારાજ આ વખતે પણ આ પાડાની બલિ આપણને તો નહીં ચડાવવા દે, પરંતુ આપણે કંઈક યુક્તિ કરવી પડશે. અને પછી તો બધા જ સરદારો કહેવા લાગ્યા કે મહારાજ, ચાલો સૌથી પહેલાં આપણે માખણીયા ડુંગરે ચડીએ અને માખણીયા ડુંગરે ચડી અને પછી આપણે નીચે ઉતરી અને આ પાડાની બલિ ચડાવીશું. ત્યારે ફરી મહારાજ એટલું બોલ્યા કે હે સરદારો, તમે લાગે છે કે ભાન ભૂલ્યા છો. અરે તમને ખબર નથી કે આપણે આ પાડાની બલિ ચડાયા પછી જ આપણે માખણીયો ડુંગર ચડીએ છીએ અને પછી જ આપણે ત્યાં ડુંગરની ચોટી ઉપર દેવીને આપણે પ્રસન્ન પણ કરીએ છીએ અને એમને માખણનો ભોગ પણ ધરાવીએ છીએ. ત્યારે ફરી બધા જ સરદારો અંદરો અંદર ભેગા થઈને ચર્ચા કરવા લાગ્યા કે આપણે આ મહારાજનું શું કરીશું અને તેઓ આપણને બલિ ચડાવવા કેમ નથી દેતા? ત્યારે એક માણસ એટલું કહે છે કે આપણે માખણીયા ડુંગર ઉપર ચડી અને મહારાજ જેવા માખણીયા ડુંગર ઉપર ચડે એની સાથે જ આપણે એમને મારી નાખીએ અને પછી એમને એ માખણીયા ડુંગર ઉપરથી ગબડાવી દઈશું અને આપણે પ્રજાને એમ કહી દઈશું કે મહારાજનો પગ લપસી ગયો અને તેઓ નીચે પટકાણા અને તેઓ મોતને ઘાટ ઉતરી ગયા. ત્યારે આ બધા જ કબીલાના સરદારો કહેવા લાગ્યા કે ભાઈ, તમારી વાત તો સાચી છે, પરંતુ મહારાજ તો પહેલાં બલિ ચડાવવાની વાત કરે છે, તો પછી આપણને કેવી રીતે બલિ ચડાવવા મળશે? ત્યારે બીજો સરદાર એટલું બોલ્યો કે આ વર્ષ નહીં મળે તો કાંઈ વાંધો નહીં, પરંતુ આવતા વર્ષથી તો મળશે ને. અને આમ પછી તો આ જંગલના બધા જ સરદારોએ ભેગા મળી અને આમ પછી આ આખા કબીલાના જેટલા પણ સરદારો હતા એટલા બધા ભેગા થઈ અને આવો નિર્ણય કર્યો, આજે આપણે મહારાજનો વધ કરી નાખીએ. અને આમ પછી ફરી બધા જ સરદારો ભેગા થયા અને મહારાજે હાથમાં તલવાર લીધી અને તળેટીની અંદર જઈ અને પાડાની બલિ ચડાવી. અને પછી પાડાની બલિ ચડાવ્યા પછી મહારાજ બે હાથ જોડીને કહે છે કે હે દેવી, આ તારા માખણિયા ડુંગર ઉપર ચડવું હોય તો સૌથી પહેલાં એક બલિ તો આપવી પડે છે અને મસ્તક આપ્યા પછી જ આ તારા માખણિયા ડુંગર ઉપર ચડવાનું અમને માર્ગ મળે છે. અને માડી, આજે મારું કહેવું એમ છે કે તે આ પાડાની બલિ લઈ લીધી છે, તો હવે આ આખા જંગલના જેટલા પણ માણસો છે અને જેટલા પણ કબીલાઓ છે અને જેટલા સરદારો છે ને એ બધાની માડી તું રક્ષા કરજે. અને માડી, તારે જો પ્રાણ જોતા હોય ને તો મારો પ્રાણ લઈ લેજે, પરંતુ મારા કબીલાના જે સરદારો છે એમની અને એમની વસ્તીની રક્ષા કરજે. અને આમ મહારાજ આટલી પ્રતિજ્ઞા કરે છે અને પછી તેઓ માખણનો છંટકાવ કરતા કરતા હવે આ માખણિયા ડુંગર ઉપર ચડવાની શરૂઆત કરે છે. અને આમ પછી તો બધા જ સરદારો સાથે મહારાજ માખણિયા ડુંગરની ચોટી ઉપર પહોંચી જાય છે અને આ માખણિયા ડુંગર ઉપર ચડીને જુએ છે અને ચારે બાજુ નજર કરે છે તો ચારે બાજુ લીલી હરિયાળી અને એકલું જંગલ દેખાય છે. અને જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી બસ જંગલે જંગલ છે, બીજું તો કાંઈ છે નહીં. ત્યારે બધા જ સરદારો ભેગા થઈને કહે છે કે મહારાજ, આજે આ દહીંનો ભોગ કોણ ચડાવશે? ત્યારે ફરી મહારાજ હસવા લાગ્યા અને કહે છે કે સરદારો, તમે આમ આવી વાતો કેમ કરો છો અને મને એવી રીતના પ્રશ્ન પૂછો છો કે જાણે તમે આ માખણિયા ડુંગર ઉપર પહેલી વાર ચડ્યા હોય. ત્યારે આટલી વાત સાંભળીને સરદાર એટલું બોલ્યો કે હે મહારાજ, અમારે પણ દેવીને ભોગ ચડાવવો છે અને અમે પણ અમારા હાથે આ માખણિયા ડુંગર ઉપર જે દેવીને માખણ ચડે છે ને એ અમે ચડાવવા માગીએ છીએ. ત્યારે મહારાજ કહે છે કે તો કાંઈ વાંધો નહીં, હું દેવીને ભોગ ધરાવ્યા પછી તમે પણ તમારા હાથેથી દેવીને જમાડો. ત્યારે બધા સરદારો મોઢું ફેરવી અને છેટા ઊભા રહી ગયા અને મહારાજે મંદિરમાં રહેલી દેવીને ભોગ ચડાવી અને પછી મહારાજ આ બધા જ સરદારોની પાસે આવીને કહેવા લાગ્યા કે ભાઈઓ, તમને જોઈને મને એમ લાગે છે કે તમે મારાથી નિરાશ છો. અરે તમે કહો તો ખરા, મેં તમારી કઈ વાત નથી માની. અરે તમે કહેતા હોય ને તો આ માખણિયા ડુંગરના નીચે જે તળેટીમાં ભોયરું છે અને એ ભોયરું જે બહાર નીકળે છે અને આજુબાજુના ગામડાઓનો માર્ગ છે એનો કર લઉં છું ને એ બોલો માફ કરી દઉં. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ આ બધા જ સરદારો ભેગા થઈ અને ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા. અને ત્યારે એમને હસતા જોઈ અને મહારાજ કહેવા લાગ્યા કે હે સરદારો, તમે આમ કેમ હસો છો? તમને શું થઈ ગયું છે? ત્યારે બધા સરદારો ભેગા થઈ અને મહારાજની ચારે બાજુ આવી જાય છે અને આવીને એટલું કહે છે કે મહારાજ, તમે આ જંગલમાં ઘણા વર્ષોથી અહીંયા રાજ કર્યું છે અને અમે તમારા ગુલામ હોય ને એવી રીતે તમને કર આપ્યા છે અને હંમેશા તમને બધા જ હક આપ્યા છે. ત્યારે મહારાજ કહે છે કે તમારે હક તો આપવો જ પડે ને, હું તમારો રાજા છું અને તમે મારી રૈયત છો. ત્યારે પેલા સરદારો કહેવા લાગ્યા કે હા મહારાજ, હું એમ જ કહેવા માગું છું કે તમે અમારા રાજા છો અને અમે તમારી રૈયત છીએ, પરંતુ હવે અમારે તમારી રૈયત નથી બનવું અને અમારે પણ રાજા બનવું છે, રાજા. ત્યારે આટલી વાત સાંભળીને રાજાને ગુસ્સો આવ્યો અને તે કહેવા લાગ્યો કે એમ રાજા ન થવાય, રાજા થવું હોય ને તો એના માટે કેટ કેટલા બલિદાન આપવા પડે છે. ત્યારે પેલા સરદારો ફરી બોલ્યા કે બલિદાન તો અમે જ આપ્યા છે મહારાજ, અને જ્યારે પણ આ જંગલ ઉપર આપત્તિ આવી છે ને ત્યારે એક એક કબીલાનો સરદાર પોતાના ઉઘાડા પગે આવી અને દોડીને તમારી પાસે ઊભો રહી ગયો છે અને આજ દિવસ સુધી અમે તમને કોઈ વાતે ખોટ પડવા દીધી નથી. અને જ્યારથી તમે સમજણા થયા અને જ્યારથી રાજગાદી ઉપર બેઠા છો ને ત્યારથી લઈ અને આજ દિવસ સુધી મહારાજ તમે જ હંમેશા આ પાડાની બલિ તમે ચડાવી છે અને માખણીયા ડુંગર ઉપર હંમેશા પહેલા પગથિયે સૌથી પહેલો પગ તમે જ મૂક્યો છે અને અહીંયા આ માખણીયા ડુંગર ઉપર ચડીને પણ આ દેવીને પણ સૌથી પહેલાં પ્રસાદનો ભોગ તમે જ ચડાવ્યો છે, તો મહારાજ શું એમાં અમારો હક નથી? ત્યારે મહારાજ એટલું કહે છે કે હું એક રાજા છું અને આ બધા કામ રાજાએ જ કરવા જોઈએ અને હું જ્યાં સુધી રાજાના પદ ઉપર છું ને ત્યાં સુધી આ કામ હું જ કરતો જઈશ. ત્યારે આટલી વાત સાંભળી અને પછી ફરી બધા સરદારો હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે તો હે મહારાજ, આ વખતની પ્રસાદ અને આ વખતની બલિ એ તમારી છેલ્લી બલિ હતી, હવે પછી તમે કોઈ બલિ નહીં ચડાવી શકો. ત્યારે મહારાજ કહે છે કે તમે આવું કેમ બોલો છો અને આ મારી છેલ્લી બલિ છે એટલે તમે કહેવા શું માગો છો? ત્યારે એક સરદારે પોતાના મ્યાનમાંથી તલવાર બહાર કાઢી અને મહારાજની ગરદન ઉપર રાખીને એટલું કહ્યું કે મહારાજ, અમને જરાય નથી ગમતું કે તમે વર્ષોથી બલિ ચડાવતા આવ્યા છો અને અમને એ હક આપતા નથી, માટે હવે આજે અમે તમને અહીંયા પૂરા કરી નાખીશું. ત્યારે મહારાજ હસવા લાગ્યા અને કહે છે કે એકવાર પાછું વળીને જુઓ, મારી સેના હાજર છે. અને ત્યારે પેલા સરદારો પાછું વળીને જુએ છે તો મહારાજના દસેક સિપાહીઓ પણ ત્યાં સાથે આવેલા છે અને તેઓના એક હાથમાં ભાલા છે અને બીજી હાથમાં ઢાલ છે. અને તેઓ કહેવા લાગ્યા કે અમારા મહારાજનો અમે વાળ પણ વાંકો નહીં થવા દઈએ, કારણ કે આ મહારાજ અમારા અન્નદાતા છે અને અમારા શરીરમાં મહારાજનું ખાધેલું અન્ન છે, માટે તમે મહારાજની સાથે ગદ્દારી કરી શકો છો, અમે નહીં. અને આમ પછી તો આ માખણીયા ડુંગરની ઉપર આ સિપાહીઓ અને આ સરદારો વચ્ચે લડાઈ થાય છે. અને પછી તો સરદારો પોતપોતાના હાથમાં તલવારો લઈ અને આ સિપાહીઓની સામે લડવા માટે ત્યાં લડાઈ ચાલુ કરી નાખે છે. અને આમ પછી તેમણે એ દસે દસ સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દીધા અને દસ સિપાહીઓનું મોત થયું. અને એક બાજુ દેવીને ભોગ ચડાવવાનું ચાલુ હતું, બીજી બાજુ આ દસે દસ સિપાહીઓના શવ પડ્યા છે. અને હવે મહારાજની આંખમાંથી આંસુ આવી ગયા અને તેમણે મનમાં વિચાર કરી લીધો કે હવે હું નહીં બચી શકું. તેથી મહારાજ દોડ્યા આ દેવીની પાસે અને ત્યાં મંદિરની પાસે જઈ અને ઢીંચણે પડીને બે હાથ જોડીને એટલું કહે છે કે હે દેવી, જો સાચા મનથી આજ દિવસ સુધી તારી બલિ ચડાવી હોય અને સાચા મનથી આજ દિવસ સુધી જો તને મેં જમાડી હોય અને તું એ જમી હોય ને, તો આજે આ ગદ્દારો તો મને મારી નાખશે, પણ માળી તું તારું સત્ય દેખાડજે અને આ જેટલા પણ સરદારો છે ને એ માખણીયા ડુંગર ઉપરથી જીવતા નીચે ઉતરી અને એમના ઘર સુધી ના પહોંચવા જોઈએ. અને આમ આટલી વાત કરતાની સાથે જ બધા જ સરદારોએ આવી અને મહારાજને ઘેરી લીધા. અને પછી મિત્રો જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.